ફોન તો બંધ થઈ ગયો છે.
ઓ ફોન બંધ થઈ ગયો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આજ તો વરસાદ ધમ ધોકાટ આવે છે, તે નદીમાં બધા કોઈ પાણી આવ્યું છે,
ઊભો થઈને ગયો.
તે કીધું ઓટો મારી આવીએ જઈને. શું કેવું પંકજભાઈ?
હા ભાઈ, ભાઈ ભાઈ, માણી શોખન કે ના વાપરવું છે.
તો ગાઈસ, લોધરા આગળ નીકળી ગયા છીએ. જોઈ લો, વરસાદ તો બધા વરસાદ છે.
લોધરાથી આગળ નીકળી ગયા છે.
હા, લોધરા આગળ નીકળી ગયા છીએ લાઈવ કેરા પર.
ઓવા
આપણે જવાનું હોય છે એટલે બચ્યા
અંબો
અંબોર અંબોર મહાકાળીના મંદિરે.
અંબો. હા, મહાકાળી મંદિરે.
મંદિરે.
અમારો બીજો ભાઈ કોમેડિયન છે, આગળ બેઠા છે.
બીજું બા
બીજું ભાઈ.
ભુવા પાછા.
બુવાજી.
ગુરુ પૂનમ તો એને યાદ રહેવાની.
ગુરુ પૂર્ણિમા યાદ રહેશે. હાથ ભાગે તો જોવો ઈવાનું. ગુરુ પૂર્ણિમે હાથ બતાવજો ભાઈ.
હા, આવી ગયું, બતાવી દીધું.
હા, આઈ ગયો, આઈ ગયો. કેનાલ આઈ, કેનાલ. સુજલામ સુફલામ. દેખાતું નહીં પાણી પણ. ગણપતિ આયા.
ગણપતિ બાપા.
આયા ગોરા રામદેવ પીરનો.
ઈશ્વરપુરા, ઈશ્વરપુરા આઈ ગયા, ઈશ્વરપુરા બાબા રામદેવ.
સ્વામિનારાયણ મંદિર.
ઓય ઓય, આયા તા અમે. આ રહ્યું, બેંક નું કામ કરવા આયા તા, માપ લેવા, પણ ભાઈ સેટ નતું થયું. કોટે દેવરા તાર. તો ગાઈસ, અંબોર પોકવા આવી ગયા છીએ. જોઈ લો ગાઈસ, અંબોર આવી ગયા. અને આ સાઈડ ભજીયો પણ ક્યાં છું, અંબોરના ગોટા.
હા.
આ અંદર વળી ગયા છીએ અમે. બોલો, કોઈ કેવું બીજું બા બુઆજી?
અવાજ એકદમ ધીમો કરજે, કરી દેજે.
તમારે કોઈ બોલવું? જૂની વાતો કરો. હેડીને આવતા થઈ નહીં.
પેલા આટલેથી અમે દરવાજાથી મોય પેઠ્યા અને આ ગોમ ઓરંગીને પેલી બાજુ નીકળ્યા, એટલે એક માતાજીનો સ્વરૂપ વાળી એક માજી ઊભી રહેતી.
હા. હા. હા.
બરાબર.
હવે સિંદરી વાળો હાલનો પહેરીને.
બરાબર.
અને પછી મારી મા એમ બોલી કે જ્યોતિરા, તું હોય પુણ્યમાં ના ભરે, તું આરાસુર પુણ્યમ ભર.
વાત. હા. હા.
પછી મેં પાછું વળીને જોયું તે માજી અદ્રશ્ય થઈ ગયો.
હા, પરચો પૂર્યો એમ.
હા, પરસો પૂરી મારી મા કરીને.
હા.
એમાં આજે ફરીથી આ દર્શન કરવા હેડ્યો છું ભાઈ.
આજ માં ખેંચી લાવી પાછી.
ઓવા માં પાવાના ગઢ વાળી છે.
પાવાના ગઢ વાળી. આ આમ તો નવું મંદિર નવું બની ગયું.
આવ
પંકજભાઈ, વઘો ચાલુ થઈ ગયો તો.
હા.
હું આવ્યો તો પેલા દશામાન જાગરણ હતું ને એ દાર એ દાર આવ્યો તો.
હા, હું નવાન.
ભાઈ, આ તો મારી પાવાના ગઢ વાળી છે.
હા,
મેં લઈને મૂકા નહીં અને કોડું જલીને તારે વગર રહ નહીં.
વાત સાચી. જો ચબૂતરો બના.
એને એને ઓળખાય સાચી.
ના હોય થઈને જતા.
એને ભાઈ હાચવીને બેસી રહેજો.
હા,
એની મસ્કરી વસ્કરી કરતા નહીં ભાઈ.
ના કરાય.
નકા આ તો પાવાના ગઢવાળી પતઈ રાજાના જેમ પતઈ કરી નાખ્યું એમ તમારું કરી નાખ્યું છે.
પતાઈ કરી દે, વાત સાચી.
એવી મારી એ પાવાના ગઢવાળી છે ભાઈ.
જોઈ લ્યો ગો બધો તૂટી તૂટીને પડે હું બધો બે કરો.
હા, જો વખત તૂટી જાય.
ચેતવણી, ભારે વાહન પુલ ઉપર લઈ જવો નહીં. હા, ત્રિશુળીયો ઢાળ આવ્યો.
હું તા કાકી વય સ્કૂટર લઈને ચડ્યો હતો એક વખત.
હા.
ખાડા ખાઈ વાળો ઢાર હતો આ. હોય તો હોટલ હતી. મુકા, આ વરંગ પૂરો થાય ને એટલે મને પરચો આલ્યો હતો મા કરીને.
હા. હા.
એ આટલા બસ આટલા ડોશીમાનું રૂપ લઈને માં ઊભી રહેલી હતી અને ગાદી છોરી હતી ને એની.
આટલા એમ.
અને પછી પછી મેં પાછું વળીને જોયું ને એટલે ડોશીએ નહીં કોઈ નહીં.
સત હા, સાચી ભક્તિ હોય તો મળે.
તો મને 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 માતાજી મને
મારા મનમાં કીધું આ તો કોઈ કીધું શેતર બેતર જવા માટે સીધરી હાલનો પહેરી માં ઊભી રહેતી, નકર આવી ખબર હોય તો હું એને પકડું જ નહીં.
એ તો ઓળખી જ ના કોણ તમે એવા ટાઈમે બોલવાડી જ દે માતાજી, બોલવાડી જ દો એવા ટાઈમે તમને
ના ઓળખ્યો
આખો રોડ બનાવી દીધો છે હો ભાઈ.
હેઠ સુધી રોડ.
હેઠ ઓન the road.
તાર કાકીને લઈને આવવું પડશે.
તો હમણાં આવીને ગયો વચ્ચે.
હા ઓલે આયો તો ખરો.
અમે એને તો આવ્યો વચ્ચે.
તો ગાઈઝ, મંદિરે આવી ગયા છીએ. લ્યો લ્યો. હા હો હો પાછળ લ્યો.
લેવું પડે યાર.
જય માતાજી.
જય માતાજી.
હા હા, હું પોણી બે હોણી
ઓ નહીં વધારે તું પેલું મોડી તો
પેલો પેલો રોડ ક્યાંથી ઉતરો છો સામો? સાદરા મોતીપુરા. હા બોલ્યા તો અહીંથી પુલ બનાવવાની જરૂર
લેતો ને
ચોકમ
લે આલુ પૈસા લઈ આવ.
ચોકમ મળે
લે હોવાય થાય લેતો.
ફોની નો ટાલુ સુધી
હોય હોય. હા, સુખડી સો વાળી.
ના લાવો ને.
તો ગાઈસ, જો
સીધું ના જાય.
ના કરે દોહો ને આગળ,
સાબરમતી નદીમાં પાણી હમ હમ કરતું
અહીંથી કાપતા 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 જવું પડે.
દોહો ને આગળ.
જાય હ,
અને અને આ બાજુ તો જવાય જ નહીં હામાપુરી તો.
જબ્બર પાણી આવ્યું હ.
ઓમાં પોણી ના દે કે ઓમ દે આગળ
પણ એને અમદાવાદ જવું તો વાર ના લાગે.
પોકી જાય ફટ દઈને.
મરી જાય તો તો થાકી જાય.
તો નાવડી મૂકી હોય તો નાવડી હેડે જાય.
ના આવડું મેં કયું તો હેડી જાય.
હા, ના આવડે તો ઘા કરીને જાય.
ના આવું નતું ફેક્ટરી ફાયર બ્રિગેડ વાળાનું.
હા
બસ ત્યાં બે હજાર ત્રેવીસમાં કેટલો ખબર આ ઓલું તો ને ના એ ઉપર હતું. આ પેલું પીળું કાગળિયું પડ્યું ને, પીળું કાગળિયું પડ્યું ને
હા, તો આવી જાવ મુકા ઉપર.
આ તો પણ નદી ખાસી ઊંડી છે ભાઈ.
એટલા આ સાઈડ અને એટલું આમ પેલું એ એટલા સુધી એટલું.
હા,
ઓલો પોણી બમ બમાટ જાય છે.
વચ્ચે ચાર પાંચ ચોપલા ગાલીને પુલ બનાવી દીધો હોય ને તો એ બાજુ પહોંચી જાય.
ધરોઈમાં છોડેલું પોણી. પેલા શેરે પબ્લિક જોવા આવી છે પોણી જુઓ.
બે બે કોઠે કહેવાય નદી છે, શું કહેવાય બે?
હું બે ગોઠે કહેવાય, હું બે ગોઠે કહેવાય.
હા,
હાલ આશો તો બાવળીઓ નહીં હોય ધોઈ જવાનું.
બીજા દરવાજા ખોલું તો આવી જાય બાવળિયા ઉપર. આ તો સો જ દરવાજા,
તો એ પરવાનગી લેવી પડે. આ પાણી છોડવાનું હોય ને એટલે અમદાવાદના જે નેચાણવાળા વિસ્તારોને બધા તદી તદી ખાલી કરાવવું પડે અને પછી વચ્ચે પછી એને એલર્ટ કરીને પછી પાણી છોડવું પડે.
બધા પર
આ સો દરવાજા ખોલેલા હું ખાલી.
બે જ
બે
સો આય તું કાલ ટીવી
બે ખોલ્યા છે,
બે બે ખુલ્યા કાલ સમાચારમાં જોયું હતું.
બે ખોલ્યા.
બે દરવાજા ખોલ્યા તો આટલું પાણી સો તો ખોલો તો.
આટલા આવી જાય.
કેવું જાય પણ હમ હમ.
આ પાણી સીધું જ પેલા આપડે પેલા મહીસાગર ખરી ને, એ મહીસાગર મળે ને એથી પછી પેલા હાથમતી મળે અને પછી સીધી જતી રહે સુરતમાં.
અચ્છા, હોનાન દોડો જાય,
હા, લે
હોનાન દોડો
હા, ભમરીઓ પડું પાણી દે, એટલે ભમરી પડીએ
હા હા,
આ પડે.
એ ભમરી ખેંચી લે.
હા,
અંદર ખેંચી લે.
આ દરિયામાં તો અણાઈ મોટી મોટી પડતી હોય.
દરિયાનું પાણી ગમે તે બેઠું કહેવાય.
સમજો કે
ફોટો પાડું
બેઠું નહીં,
મારા મોકલજો પેલા વિડીયો હાલો, કોમેન્ટ કરજો.
વિડીયો તો ફોટો પાડે
દરિયાનું પાણી બેઠું કરવું પડે એવું તો પવનથી હેડે.
હા, અને આ તો વગર ફોન
અને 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 મોજો તો ચેવડો હોય.
ઢાળ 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 કેટલો આલો છે નદીનો? ત્યાં આટલા વેગે પાણીનો થાય છે.
તો કોણ છે
હવે ભાઈ જે ધરોઈ ડેમ છે ને એ છસો ફૂટ ઊંચો છે અને દરિયો છે એ છસો ફૂટ નીચો છે,
વેચો.
તો ડાળ તો ઓટોમેટિક જ પાણીનું જેમ વેમ વેણ પડે એમ જ જાય ને.
તમે હોય પૂરો તો હાલ આવો, પેલો ટેબલ વેન પાડ દે. આ બધા રસ્તા પેલા વચ્ચે પુલ પહોંચ્યા તો ગયા છે ને.
આ જો પેલું વચ્ચે ઢગલો કર્યો ને માટીનો, એરો બનાવેલો ઢગલો વધારે આવે તો તણીને જતો રહે.
હા,
તણી જાય, તણી જાય.
જતો જ રન
ધોવાઈ જાય.
એ ધોવાની જ છે ને આજુબાજુ દેખાય ને.
ધોણ્યો ધોણ્યો
એ ના રે.
એક દસ તારા પાણી આવે ને ઢગલો જતો રહે. આવું ને આવું.
એ પુલના આયોજન માટે જ ઢગલો કર્યો છે.
આ રેતી ભરવા.
રેતી ભરવા વાળાએ કર્યો. નકર પેલી સાઈડ નહીં જોણે બીમ ભરાતા હોય એવું નહીં દેખાતું.
ભગવાન બે હવે.
જોઈ લો ગાઈસ, કાકડીની મોજ અત્યારે ચાલુ હ. પાણી તો ધોઈને આવી ગયા. બચ્ચા કાકડી ખા.
હા ભાઈ, કાકડી કાકડી.
આ મગફળીની મોજ બતાય.
મગફળીઓ મકાઈ ડોડો ખાઈએ બાપેલો. તો ગાઈસ, મકાઈ ડોડો ખાતા ખાતા અમે ઘેર હેડ્યા છીએ. નદીમાં પાણી બોણી જોઈને હેડ્યા છીએ. જો આ બાધાવાળા આવું, આ ભાઈને બાધા છે એટલે ઊંઘતો ઊંઘતો આવે છે. જય માતાજી.